સંભલ હિંસાના આરોપી ઝિયા ઉલ બર્કની વધી મુશ્કેલીઓ, પૂછપરછ માટે એસઆઈટીએ આપી નોટિસ. બર્કે કહ્યું, પૂછપરછમાં આપશે સહકાર. બિહાર ચૂંટણી પહેલા આજે દિલ્હીમાં એનડીએની મહત્વની બેઠક. ભાજપા અધ્યક્ષ જેપી નડ્ડા સહિત એનડીએના ઘટક દળોના તમામ નેતાઓની નેતા સંજય જયસ્વાલના નિવાસસ્થાને બેઠક. સંસદમાં વકફ સંશોધન બિલ મામલે સાંસદો આપશે માહિતી. જેપીસીના ચેરમેન જગદંબિકા પાલ બિલની ઝીણવટભરી આપશે માહિતી. બજેટ સત્ર દરમિયાન જ બિલ પસાર કરવાની તૈયારીઓમાં સરકાર. ગોવા વિધાનસભામાં એસટી પ્રતિનિધિ સહિત ત્રિભુવન સરકારી વિશ્વવિદ્યાલય બિલ આજે લોકસભામાં થશે પસાર. રાજ્યસભામાં બેન્કિંગ કાનૂની સંશોધન બિલ પણ થઈ શકે છે પસાર. વિધાનસભામાં આજે આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ, કાયદો, ન્યાયતંત્ર, પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ વિભાગના પ્રશ્નોની થશે ચર્ચા. બિન સરકારી સભ્યોના કામકાજ માટેની સમિતિના આઠમા અહેવાલની કરાશે રજૂઆત. આવતીકાલે યોજાશે રાજ્યકક્ષાના સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણ કાર્યક્રમ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત રહીને નાગરિકોની સાંભળશે રજૂઆતો. અરજદારો આવતીકાલ સવારે સાડા નવથી બાર વાગ્યા સુધી કરી શકશે ફરિયાદ. કાલા સાગર પર સૈન્ય હુમલા રોકવા રશિયા અને યુક્રેન વચ્ચે સહમતિ. અમેરિકાએ કહ્યું, યુદ્ધ પૂરું થાય ત્યાં સુધી શાંતિ વાર્તા પર રહેશે જોર. અને આઈપીએલમાં ગઈકાલે રમાયેલ મેચમાં પંજાબે ગુજરાત જાયન્ટ્સને અગિયાર રને આપી હાર. કેપ્ટન શ્રેયસ અય્યરના અણનમ સત્તાણું રન. તો આજે રાજસ્થાન રોયલ્સ કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે મુકાબલો.